हेलो, मेरा नाम है कल्पना गुप्ता और आपका हमारे चैनल में स्वागत है। और आज के मुख्य समाचार इस प्रकार से।
તારીખ 27 ઓક્ટોબર 2025 બ્રહ્માકુમારીઝ ગુજરાત હીરક જયંતિ મહોત્સવ અંતર્ગત શાંતિના પાવન પથ પર આવા થીમ સાથે બિલિયન મિનિટ્સ ઓફ પીસ appeal પ્રોજેક્ટનું ડાકોર બ્રહ્માકુમારી દ્વારા અશક્તાશ્રમમાં ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં અશક્તાશ્રમના ટ્રસ્ટી શ્રી ચંદ્રકાંતભાઈ તેમજ સંત શ્રી મસ્તરામ બાપુ દાદુરામ સમાધિ ડાકોર તેમજ પૂજ્ય કિરણરામ મહારાજ નિરાત આશ્રમ અને બ્રહ્માકુમારી નીતાબેન, બ્રહ્માકુમારી અર્પિતાબેન તેમજ ડાકોર ડેપો મેનેજર ચોડમાં રણછોડ ગ્રુપના સભ્યો, Central Bank of India manager Ronak Shah, KB Shah આશીર્વાદ સેવા સંકુલ, રવિન્દ્રભાઈ પુનિતભાઈ મેનેજર શ્રી તમામ મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય વિધિ દ્વારા કાર્યક્રમ ઉદ્ઘાટિત કરવામાં આવ્યો. બ્રહ્માકુમારી નીતાબેને વૈશ્વિક શાંતિ માટે 5 મિનિટ શાંતિદાન કરી આ 2 મહિના ચાલનાર શાંતિ યજ્ઞ માં સૌને સહભાગી બનવા માટે આહવાન કર્યું. સંકલ્પ પત્ર ભરી નિત્ય જીવનમાં શાંતિની પ્રાર્થના દ્વારા મનની શાંતિ થતી વિશ્વને શાંતિમય સંસાર બનાવવાના લક્ષ્ય સાથે શુભેચ્છાઓ વ્યક્ત કરી. દુઃખ અશાંતિમય વાતાવરણને શાંતિમય સંસાર બનાવવા માટે વ્યક્તિના મનમાં શાંતિ સદભાવના પ્રસારિત થાય તેમ શાંતિદાનની અપીલ કરવામાં આવી. મહાનુભાવોએ પોતાની શુભેચ્છાઓ વ્યક્ત કરી. નગરના 150 જેટલા ભાઈ બહેનોએ શાંતિદાન માટે સંકલ્પ કર્યો. પત્રકાર શ્રી નીતિનભાઈ ખંભોળજા પણ આ કાર્યક્રમમાં પોતાની હાજરી આપી શાંતિદાનના સંકલ્પ સાથે વાઇબ્રેશન આપી પરમાત્માની યાદ દ્વારા કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવ્યો. સમગ્ર નગરમાં આ શાંતિદાન માટે સર્વને જોડાવા માટે પ્રેરિત કરવામાં આવ્યા. રિપોર્ટર દિલીપ પટેલ, ઓડ.